હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાપડીનો લોટ. તો અહીંયા મેં 1 કપ જેવા મેં ધાણા લીધા છે, લીલા ફ્રેશ, અજમો અડધી ચમચી જેટલો, લીલા મરચાં અને જીરું લીધું છે 1 ચમચી જેવું. તો આપણે અહીંયા આજે બનાવીશું. તો સૌથી પહેલાં આપણે પાણી છે એને 2 કપ જેવા હું અહીંયા એડ કરીશ અને એક જાડા તળિયાવાળી મેં નોનસ્ટિક લીધી છે. તો આપણે નોનસ્ટિકમાં આપણે પાણી ગરમ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણું પાણી 2 કપ જેવું મેં એડ કર્યું છે. પાણી એકદમ સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દઈશું. અહીંયા અજમો મેં અડધી ચમચી જેવો જ લીધો છે, તમે બહુ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. તો હું અહીંયા અજમાને આપણે એકદમ આ રીતે મસળીને નાખીશું એટલે બહાર જેવો ટેસ્ટ આવશે. આપણે બહારે પાપડીનો લોટ ખાતા હોય, લોચો કે અથવા પાપડીનો લોટ કે એ રીતે આપણે હવે 1 ચમચી જેવું જીરું છે. જીરું મેં અહીંયા અધકચરું વાટી લીધું છે, તમે આખું પણ એડ કરી શકો છો. અને લીલા મરચાંની પેસ્ટ થોડીક તીખાશ હોય તો આ પાપડીના લોટમાં એકદમ સારો એવો ટેસ્ટ આવે છે. એટલે મેં તીખા મરચાં 2 વાટી અને બરાબર મિક્સ કરી દીધા અને ઉપરથી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અને 1 કપ જેવા મેં અહીંયા લીલા ધાણા ફ્રેશ આ રીતે ઝીણા ઝીણા કટ કરી અને એડ કરી દીધા છે. અને આને પાણી આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે 1/4 સ્પૂન જેટલું આપણે ખાવાના મીઠા સોડા નાખીશું, એટલે ટેસ્ટ એકદમ સારો એવો બહાર જેવો આવશે અને એકદમ પોસું આપણું ખીરું બનશે, સોફ્ટ. અને હવે આને દસક મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું એટલે પાપડીનો લોટ છે એકદમ સરસ એવો થઈ જાય. તમે જોઈ શકો છો, આપણું પાણી છે ઉકળી અને રેડી થઈ ગયું છે અને કલર પણ બદલી ગયો છે. હવે હું અહીંયા 1 કપ જેવું આપણે પાપડીનો લોટ એડ કરીશ ચોખાનો. તો અહીંયા તમે કૃષ્ણ કમોદરાઈ રાઈસ આવે છે એનો લોટ મેં અહીંયા લીધો છે, એનાથી એકદમ પાપડીનો લોટ સારો એવો બને છે. તમે કોઈ પણ વેરાયટીનો લોટ તમે ભાત ચોખા છે એ લઈ અને તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા કૃષ્ણ કમોદનું લીધું છે એટલે એનો પાપડીનો લોટ એકદમ સારો એવો બનશે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. અને લોટ તમે જો ચીપકતોય નથી અને એકદમ છૂટું છે. પાણી એક ઉકાળવાની જ રીત એક સરસ છે. આ થોડી થોડી વાતનું આપણે ધ્યાન રાખીશું એટલે આપણો પાપડીનો લોટ છે એકદમ સ્મૂથ અને સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો, આપણો લોટ કેટલો બધો સરસ બની અને રેડી થઈ ગયો છે. અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તમે ગમે ત્યારે આ પાપડીનો લોટ બનાવો ત્યારે જાડા તળિયાવાળી આપણે કઢાઈ લેવાની છે અથવા તો સ્પેન લેવાની છે. વાસણ ગમે તે લો તમે, તો જાડા તળિયાવાળું વાસણ લ્યો તો તમારું આ ખીચું છે એ ચીપકશે નહીં અને સારું એવું બનશે. તો હવે આપણું ખીચું છે એકદમ મિક્સ થઈ ગયું છે અને બરાબર. તો હવે આપણે એને 2 મિનિટ સુધી એને કૂક થવા દઈશું, એટલે એ અંદરના અંદર થોડુંક બફાઈ જાય આપણું. હવે મેં ઢોકળિયામાં આપણે લોટ છે પાપડીનો એને 15 મિનિટ સુધી આપણે એને બાફી લેશું, એટલે એકદમ સરસ એવું બફાઈને રેડી થઈ જશે. ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી દઈશું તો વરાળમાં થોડુંક બફાઈ જશે. અને અહીંયા મેં તેલથી ડીશ છે એને ગ્રીસ કરી લીધી છે. હવે આ પ્લેટમાં આપણે પાપડીનો લોટ એડ કરીશું અને બરાબર એને પાથરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ એવો બફાઈ અને રેડી થઈ ગયો છે. તો આપણે થોડોક બાફીશું એટલે એકદમ સારો એવો બહાર જેવો જ ટેસ્ટ આવશે અને એમનામ પણ તમે ખાઈ શકો છો. લાલ મરચું અથવા તો આસાર મસાલો હું અહીંયા એડ કરવાની છું, તમે એમનામે પણ ખાઈ શકો. એટલો સરસ એવો બની અને રેડી થઈ ગયું છે. તો આ રીતે તમે પાપડીનો લોટ બનાવશો તો જરૂરથી સારો બનશે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. કલર તમે બહાર મળે એવો જ આપણો કલર આવી ગયો છે પાપડીના લોટમાં. પાપડીનો લોટ બધાને બહુ જ ભાવતો હોય છે. આ રીતે તાવીથામાં આપણે તેલ લગાડી અને આપણે થાપડી લઈશું. આ રીતે આપણે એકદમ પ્લેટમાં પાથરી દઈશું અને છૂટું છૂટું મૂકી દઈશું, એટલે આ રીતે આપણો પાપડીનો લોટ છે એકદમ બની અને રેડી થઈ જશે. અને 15 મિનિટમાં આપણો લોટ છે એ બફાઈને રેડી થઈ જશે. તો હું બાફા મૂકી દઈશ. તો અહીંયા ઢોકળિયામાં મેં પાણી એડ કર્યું છે. પાણી પણ આપણું ગરમ સરસ એવું થઈ ગયું છે. તો હવે અહીંયા પ્લેટ મૂકી અને 15 મિનિટ સુધી આપણે એને બફાવા દઈશું.
હવે આપણે જોઈ લઈએ આપણો લોટ બફાઈ ગયો છે કે નહીં, ચેક કરીશું આપણે ચપ્પુની મદદથી. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ બફાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, લોટ કેટલો સરસ બફાઈ અને રેડી થઈ ગયો છે અને આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ આપણો લોટ બની અને રેડી થઈ ગયો છે. તો તમે ક્યારેય ન બનાવ્યો હોય પાપડીનો લોટ તો જરૂરથી બનાવજો. ઠંડીની ઋતુમાં પાપડીનો લોટ બહુ સારો એવો બને છે અને ટેસ્ટ પણ એટલો સારો આવે છે. અને મને કોમેન્ટમાં કહેજો કે અમારે પાપડીનો લોટ કેવો લાગ્યો છે, એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. એકદમ સોફ્ટ અને એકદમ સરસ એવું બની અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી સિંગ તેલ એડ કરીશું અને લાલ મરચાંનો પાવડર છે એ આપણે આચાર મસાલો કે એને એ મેં અહીંયા રેડીમેડ લીધો છે. તમે પણ ઘરે પણ બનાવી શકો છો, પણ અહીંયા મેં રેડીમેડ લીધો છે. અને તમે એને સિંગ તેલ અને આચાર મસાલો છે તે ઉપરથી વેરીશું એટલે આપણો છે ટેસ્ટ એકદમ સારો આવશે. આ રીતે આપણે જરૂરથી આપણે બનાવવાનું છે, તો એકદમ સારો એવો ટેસ્ટ આવે છે અને બધા ખાવાની પણ એટલી જ મજા આવે છે. ઠંડીમાં આ રીતનું આપણું હોવું જોઈએ. તો અમારી જો રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.